નમસ્કાર મિત્રો, મિની બ્લોગમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું આપને દર્શન કરાવીશ નવગ્રહ મંદિરના. તો સૌથી પહેલાં આપણે દર્શન કરીશું sanidev ના, ત્યારબાદ આપણે દર્શન કરવા જઈ રહ્યા છે ketudev ના, ત્યારબાદ આપણે દર્શન થશે ગુરુદેવના. તો ગુરુદેવને પણ નમન કરી લઈએ. હવે આપણે આગળ વધીએ તો આપણે દર્શન થશે બુધદેવના. તો બુધદેવને પણ આપણે નમન કરી લઈએ. હવે આપણે આગળની તરફ જઈએ તો દર્શન થશે શુક્રદેવના. ત્યારબાદ આપણે દર્શન કરીશું chanddev ના. હવે આપણે આગળ વધીએ તો દર્શન થશે મંગળદેવના. તો મંગળદેવને પણ નમન કરી લઈએ. ત્યારબાદ આપણે surydev ના દર્શન થશે, તો surydev ને પણ આપણે પ્રણામ કરી લઈએ. હવે આગળની તરફ જશું તો ત્યાં દર્શન થશે rahudev ના. મિત્રો, આ આખો video અમારી ચેનલ પર તમે જોઈ શકશો. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.